उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy. Link in the description.
રાજકોટના રણ મેદાનથી પરેશ ધાનાણીનું સ્વાભિમાન યુદ્ધ. જી હા, જે પ્રકારે લોકસભા ચૂંટણીમાં આ વખતે રાજકોટ લોકસભા બેઠકથી જંગ જામતો જોવા મળી રહ્યો છે અને આ જંગ છે પરશોત્તમ રૂપાલા વર્સેસ પરેશ ધાનાણી. પરશોત્તમ રૂપાલાની વિરુદ્ધ જે હાલ ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે, આ રોષને જોતા કોંગ્રેસે અહીંથી પરેશ ધાનાણીને ટિકિટ આપી છે અને પરેશ ધાનાણી પણ હવે રૂપાલાની સામે લડવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. હમણાં સુધી પરેશ ધાનાણી જે ક્યાંય દેખાતા નહોતા તે પરેશ ધાનાણી આજકાલ સભાઓ ગજવે છે. ન માત્ર એટલું જ, પરંતુ પરેશ ધાનાણી આજકાલ સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ પ્રચાર પ્રસાર અને સાથે સાથે ભાજપ પર પ્રહાર કરતા પણ જોવા મળી રહ્યા છે. હાલમાં જ જે રીતે કહી શકાય કે રવિવારના રોજ રાજકોટ ખાતે ક્ષત્રિય સંમેલનનું આયોજન થયું હતું અને આ ક્ષત્રિય સંમેલનમાં જે પ્રકારે એક સૂર સાથે ક્ષત્રિય સમાજના લોકોએ કહ્યું કે ગમે તે થાય, રાજકોટ લોકસભા બેઠકથી જો પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય અને 19 તારીખ સુધીમાં જો તેઓ પોતાનું ફોર્મ છે તે પરત નથી ખેંચતા તો આગામી સમયમાં ભાજપને તેના પરિણામ ભોગવવા પડી શકે છે, નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. ત્યારે ક્ષત્રિયોના આ સંમેલનમાં જે પ્રકારે જનમેદની ઉમટી હતી, લાખોની સંખ્યામાં ક્ષત્રિયો જોડાયા હતા, ત્યારે આ ક્ષત્રિય આંદોલનના કેટલાક વિઝ્યુઅલ્સ સાથે પરેશ ધાનાણી છે તેમણે ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પર ટ્વીટ કરતાની સાથે જ પરેશ ધાનાણીએ આ પોસ્ટમાં લખ્યું છે કે રાજકોટનું રણ મેદાન, હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારે અહંકાર ઓગાળવો છે કે પછી દિલ્હી જ દેખાડવું છે? તારીખ 16ની સવાર સુધીમાં જો અહંકાર નહીં ઓગળે તો બપોરના 4 કુળદેવીના દ્વારે સૌ શીશ ઝુકાવીને શરૂ કરીશું સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ. અને સાથે જ હેશટેગ આપ્યું છે સ્વાભિમાન યુદ્ધ. ક્ષત્રિય સમાજ દ્વારા આ જે પ્રકારે વિરોધ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજ જે પ્રકારે એક સૂર સાથે કહી રહ્યો છે કે ગમે તે થાય પરશોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ અને હજુ પણ આ પાર્ટ 1 છે, જો પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય અને તે ફોર્મ ભરે છે અને ફોર્મ તેઓ પરત નથી ખેંચતા તો પાર્ટ 2 માટે પણ ભાજપ તૈયાર રહે. અત્યાર સુધી આ આખું જે આંદોલન છે ક્ષત્રિય સમાજનું તે હાલ તો પરશોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં છે, પરંતુ જો તેમનું ફોર્મ છે તે રદ કરવામાં નહીં આવે તો 19 તારીખ બાદ પાર્ટ 2 છે તેમાં તે ભાજપનો પણ વિરોધ કરી શકે છે, તે પ્રકારની ચીમકી છે તે ક્ષત્રિય સમાજ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ બધાની વચ્ચે રાજકોટનો લોકસભાનો જંગ છે તે ખૂબ જ દિલચસ્પ બન્યો છે અને આ બધાની વચ્ચે પરેશ ધાનાણી પણ હવે મેદાનમાં કૂદી ગયા છે યા હોમ કરીને. ત્યારે આગામી સમયમાં એટલું ચોક્કસ કહી શકાશે કે જો રૂપાલા વર્સિસ ધાનાણી થાય છે રાજકોટ લોકસભા બેઠક પર, તો આ લોકસભા ચૂંટણીમાં રાજકોટ લોકસભા બેઠક છે તે ખૂબ જ ચર્ચાસ્પદ બેઠક રહેશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.